તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે બે ગાય સહિત કુલ ત્રણ પશુઓના શંકાસ્પદ મોતને લઈને જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. તાજેતરમાં ભાવનગર જિલ્લાના શિહોર તાલુકામાં એક બંધ મકાનમાંથી કેટલાક પશુઓના મૃતદેહ મળી આવ્યા હતા, જેને લઈને ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે આજે જાણવા મળતી વિગત અનુસાર તળાજા તાલુકા અને અલંગ પોલીસ મથક નીચે આવતા રાજપરા નંબર 2 ગામ ખાતે પણ ત્રણ પશુઓના મોતની ઘટના સામે આવી છે. જેમાં એક માલધારીના જણાવ્યા અનુસાર રાત્રિના કોઈ પણ સમયે બે ગાય તેમજ એક આખલા સહિત કુલ ત્રણ પશુઓને રાજપરા ગામની ગૌચર જમીનમાં ફેંકી દેવાયેલ હાલતમાં જોવા મળેલ હોવાનું આજે સવારે 8 વાગ્યે જાણવા મળ્યું છે. જો કે આ પશુઓને કોણ ફેંકી ગયું છે અને તેમના કેવી રીતે મોત થયા છે તે બાબતની કોઈ ચોક્કસ પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ નથી, પરંતુ એક સાથે ત્રણ પશુઓના મોતને લઈને જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ ગઈ છે.